સરસ. ઈ નહીં, ઈ નહીં, ઈ નો હાલે આપણે સૌરાષ્ટ્રમાં. હા, એવું ન કરે કઈ. એ તો મુશાયરામાં, મહેફિલમાં, મુજરામાં હોય સાહેબ. આમાં તો પડકારા કરો, આનંદ કરો, તાળી પાડો. ખેર, હા હા, એક ડોહીમાને એમ હતું કે મોટરમાં બેઠી, ખટારામાં બેઠી, ટ્રેનમાં બેઠી, પણ કોઈ દી હાંડીએ નથી બેઠી. એ મને કોક હાંડીએ. એમાં મારી હટાણું કરવા નીકળ્યા ને વળી ક્યાંક હા માલધારી હાંડીઓ ઝુકાડીને ક્યાંક ગયો છે કંઈક વસ્તુ લેવા, તો માં છાહ લેવા નીકળ્યા હતા, હેલને સેલ કરી લઉં. જે હાંડિયા ઉપર બેઠા એટલે હાંડિયો ઊભો થયો, ઊભી બજાર હાલતો થયો. માને ખબર નહીં આવું ફૂલે કે કરશે મારું એ. એમાં કોઈ પૂછ્યું કે માં કેની કોઈ? તો કે આજ નક્કી નથી બેટા, આજ નક્કી. આજ અમારું એવું છે. એ કાઠિયાવાડી બાપા મુંબઈ ગયા હતા ને, કોક ક્રિકેટ જોવા લઈ ગયેલું. ક્રિકેટ તમને ખબર હોય ને તો અટાણ તો ટીવીમાં, પણ પહેલાં તો રેડિયોમાં કોમેન્ટ્રી સાંભળતા. અને ગામડામાં એક બાપાને કોમેન્ટ્રી સાંભળવાનો બહુ શોખ એ વખતે હો. અને ડોશીમાને ઝેરની જડી હાવ. હવે ઘરમાં રહેવું એટલે ક્લેશ કરાય ને, એટલે કાને રેડિયો રાખીને ધીમું ધીમું કોમેન્ટ્રી સાંભળે બાપા. અને એમાં ભાઈ માની તો ક્રિકેટર કોક આઉટ થયો અને બાપાથી રાડ નખાઈ ગયો. હા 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 હા. અને ડોહીમાં રોવડામાં કીધું લાગ્યો ને દડો માથામાં, સવારનું માથું ખોહીને બેઠા હતા, મને ખબર હતી ટકો રંગી નાખશે. એમાં એક કાઠિયાવાડી બાપાને મુંબઈમાં કોક ક્રિકેટ જોવા લઈ ગયો, એટલે બાજુમાં બેઠા હતા ને એને પૂછ્યું કે આ વેશમાં જે ઠેકડા મારે છોકરો છે છોકરી છે? અને હવે નથી ખબર પડતી હો છોકરો છોકરી. આ શહેરમાં તમે જુઓ ને તો કાંઈ ખબર જ નથી પડતી. અમારો પ્રોગ્રામ હતો ધંધુકાપા ધોળકાપા હતો ને, તે એક દીકરી આવી હતી બોલવા, ટી શર્ટ પહેરીને પેન્ટ ને બોય કટ ને નાકમાં કાંઈ ન મળે. તો ઓલો ભાઈ મને કે આ છોકરો ગાવાનો છે? મેં છોકરો ને છોકરી છે આ. હે મર ર ર ર ખરેખર. એટલે કે આ વિશ્વમાં ઠેકડા મારે છોકરો છે છોકરી છે? તો કે છોકરો છે છોકરી નથી. તો કે તમે એના બાપા લાગો છો? તો હું એની બા છું. ઓહો, અહીંયા નો ઓળખાય, વાહ ક્યાંથી ઓળખ, ફેશન બહુ આવ્યો. ઘણા માણસ તમે જુઓ 24 કલાક ઇમરજન્સીમાં જ રખડતા હોય. બોલો, બોલાવ્યા થાય નહીં, વડકી આવ્યા હોય. મેં જુનાગઢમાં એક જણાને કીધું, મેં કીધું આપ ક્યાંથી આવો છો? મને કે સુલામાંથી આવીએ છીએ. લ્યો બોલો. મેં કીધું તઈ ધકતા લાગો છો. મેં કીધું તબિયત પાણી મજામાં? મને કે થાય તો દુખી કરી નાખો. બોલો, અમે ઉનાથી પ્રોગ્રામ કરીને આવતા હતા ને, પ્રાણભાઈ હું દિવાળીબેનને ઘણા વર્ષો પહેલા બસમાં જતા ને બસમાં આવતા ને, ગાડીઓ તો હવે થઈ, પેલા બસમાં જતા હો અમે. પછી ખેર એની વાતો કરવા બેન તો ઘણો સમય વયો જાય. પણ ઉનાથી આવતા હતા, મને નીંદર આવે ને ઝોલા આવે ને એક બાપાને મારું માથું ભટકાય, એટલે મેં કીધું બાપા માફ કરજો, તો કાંઈ વાંધો નહીં એમ કાંઈ નહીં, આમ હદડબમ બેઠેલા તો બીજી વાર ભટકાણું, નીંદર આવે થોડી એમ કાંઈ આપણે ખબર તો ન હોય. મેં કીધું બાપા માફ કરજો, તો એમ ન કીધું તમને ઉજાગરો છે તો તમે આવી આવો હું ત્યાં આવ્યો આવું, નહીં, હદડબમ બેઠેલા. ત્રીજી વાર ભટકાણું, મેં કીધું બાપા માફ કરજો, મન કે હવે ભટકાણું એટલે ભાંગી નાખવાનો છું. અને મને પરસેવો વળી ગયો. મેં કીધું આ સરનામું ભૂઈ નાખશે આજ. પણ મેં કીધું મને ઉજાગરો ઉજાગરો એટલે મને કે ઉજાગરો, હું મારા દીકરાને જાનમાં આવ્યા હતા, મને કે મને ખાંભો સમજી ગયા તમે, ભટકાડી જો હું જોઈ લઉં છું. આટલું કહીને એ હુઈ ગયો. પણ મને જુનાગઢ સુધી જોલું આવું હરામ હો. અને ત્રણ ત્રણ દી સુધી હું આંખું વિશે મને ભાભો નીકળી હતો. બહુ ક્રોધી બહુ હોય, ઘણા બહુ ક્રોધી હોય. એક જણો તેલની બરણી લીધી, દુકાને તેલ લેવા ગયો, તેલ લઈને ઘીરે આવતો તો એમાં બરણી જલકાણી, બરણી ઉપર ખીજાણો, બોલો લે જલકા લે જલકા લે જલકા, ઢોળી નાખી, આખી બરણી ઢોળી નાખી. બોલો આમ ક્રોધ ન કરાય કાંઈ, બહુ ક્રોધી હોય. કે જાણે મારું મકાન એને કર્યા રંગને રોગા, કે જાણે મારું મકાન કર્યા એને રંગને રોગાન. એક તો મારું મકાન સમજીને રંગ રોગાન કર્યા કરે. કેવા રંગ રોગાન કરે? ધોળા વાળ થયા હોય તો કાળા કર્યા કરે, 15 15 દી પોતા માર્યા કરે. એ 2-3 દીનું આગા પાછું થાય તો ધોળા ઠેબા દેખાય, તે સટાપટા વાળો લાગે આવો. પણ હવે એને ખબર ઉગે એને કોણ પૂગે ભાઈ. હે, આપણામાં જેવું ને બેનોમાં એવું છે, કોક કોક બાયુના મોઢામાં ભેંના વાહ જેવા હેથકનો પાવડર સોપડે, લાલીની પથારી ફેરવે, કુદરતે નેણ દીધા હોય ને ગાડીની પાટાને મણિયું કાઢી નાખે, એને લડી જ લેવું પછી ક્યાં વાત રહી. પછી ઉનાળામાં આપણી બાજુમાંથી નીકળે પછી બધું ઓગળે, લાલી પાવડર ને બધું રેગેડા વયા જતા, બાજુમાં નીકળી જાય ચૂંટણીનું જૂનું બોર્ડ ન આયલું જતું હોય એવું લાગે હો. હા હા, ફેશન બહુ આવી હો, બહુ ફેશન આવી. કે જાણે મારું મકાન એને કર્યા રંગને રોગાન, જાણે લીધું છે કાયમ વેચાણમાં, વેચાણમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. જીવ સારે ફરે છે ગુમાનમાં, ગુમાનમાં તારે રેવું ભાડાના મકાનમાં, રેવું રેવું ભાડાના મકાન. આ ચંદુભાઈ ડાભી અને આ બધા કાયમ વગાડે છે અહીંયા. જે સાજની ઉપર હાથ કલાકાર માકે ને જેમાંથી સંગીત નીકળે ને એને વગાડ્યું કહેવાય. લ્યો, નકર ઘહે તો ઘણાય દુનિયામાં. હા, વગાડ્યા ન કઈ ઘયા કહેવાય એને. અમારે જુનાગઢમાં એક જણો વાયોલિન વગાડતો હતો. આખી રાત વાયોલિન વગાડીને સવારમાં પાડોશીને પૂછ્યું કે તમે વાયોલિન સાંભળ્યું? એટલે ઓલો પાડોશી કે તમે વાયોલિન વગાડતા હતા? તો કે હા, મેં આખી રાત વગાડ્યું, તમે સાંભળ્યું નહીં? ઓલો કે હું તો મારા હિંડોરાના કળામાં તેલ પૂરી પૂરી મરી ગયો. મને એમ કે આનો અવાજ આવે છે, કેવું વહીરું ગયું હશે એને સાહેબ. તબલાની જોડ તણાતી જતી હતી, એક પૂર આવ્યું નદીમાં, તો જુવાનણા જોઈ ગયા, બારી કાઢો, હાલો આપણે મંડળમાં ઘટે છે, પડો પડો કોક પડો. હરુભાઈ એમ બોલતા, સ્વર્ગસ્થ હરસુરભાઈ ગઢવી ગુજરી ગયા ને, એની ભાષા આવી, પડો પડો કોક પડો, દેશી ભાષા હતી. એમાં એક જણો પડ્યો, તે તબલાની જોડી બારી કાઢી, ભેરા ભગતે નીકળ્યા. એ ક્યાંક ગામડામાં શેરી વરાવું સેજ કરતા હશે, ત્યાંથી પાણીએ ઉપાડ્યા અધરો અધર. હરી ઘીરે આવો ને હરી એને ઘીરે ગયા ને આ સીધા વેનમાં ગયા. તમે નહીં માનો, ત્રીજે ગામ નીકળ્યા, ઠી ત્રીજે ગામ. અને પછી ગામના માણસો બારા કાઢ્યા, ઊંધા ટીંગાડ્યા અને બધું પાણી નીકળી ગયું ને રોંઢે આખું ઉઘાડીને એટલું બોલ્યા કે એકાદી કલાનો સહારો હોય ને તો તરી જવાય ખરું એમ. હે એ વાત. પણ હવેની કડી બહુ સરસ છે કે જુઓ એનો રૂઆબ, જાણે હોય કોઈ મોટો નવાબ. થોડો ઈકો ઓછો આપો ને, ગાવામાં થોડોક ઓછો આપો. કે જુઓ એનો રૂઆબ, જાણે હોય કોઈ મોટો નવાબ. શ્રીરામ સાઉન્ડ પણ સારામાં સારા હો, નકર અમારે જુનાગઢમાં વર્ષો પહેલા પ્રોગ્રામ હતો ને, એક જણ 10 માઇક મૂકી દીધા. મેં કીધું એટલા બધા નથી જોતા. મને કહ્યું ઓમે નકામા છે, ભલે ને પીડ્યા રાખો ને અહીંયા. સરસ સાઉન્ડ, સરસ વ્યવસ્થા સરસ, એટલે આપણને આનંદ આવે છે. જુઓ એનો રૂઆબ, જાણે હોય કોઈ મોટો નવાબ. ઘણા માણસ તમે જુઓ 24 કલાક ઇમરજન્સીમાં જ રખડતા હોય. કે જુઓ એનો રૂઆબ, જાણે હોય કોઈ મોટો નવાબ.
ક્યાં વાત! આહા. જુઓ એનો રૂવાબ, જાણે હોય કોઈ મોટો નવાબ, પણ એને ખબર છે કે કાળ આવીને કેશે તારા કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. કાળ આવીને એ આવીને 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 આવી આવીને કેશે તારા કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં, રેવું રેવું ભાડાના મકાન. અને છેલ્લી કડી અતિ સરસ છે, પછી મારે આપને એક પ્રસંગ કેવો છે કે થાશે હુકમનામું પછી ન્યા નહીં હાલે બાનું. ક્યા વાત, ક્યા વાત! થાશે હુકમ નામું પછી ન્યા નહીં હાલે બાનું. માટે તને સંતો ચેતાવે છે સંગમાં. ક્યા વાત, ક્યા વાત! સંતો ચેતાવે છે સંગમાં, રેવું ભાડાના મકાનમાં. અભિમાન મૂકી દે આંધળા, રામજી ભાઈએ રટ રે, અભિમાન મૂકી દે આંધળા. જોરાવર જમણા આવશે તારે, ખાઈ જાહે તારો વટ રે, અભિમાન મૂકી દે આંધળા, રામજી ભાઈએ રટ રે, અભિમાન મૂકી દે. મિત્રો, બહુ થોડીક મોડી યાદી આપી પણ સરસ યાદી આપી, ધન્યવાદ. આજે ગુજરાત સ્થાપના દિન છે, 1 મે, એટલે સાહેબ એકવાર તાળીઓ પાડો. સરસ. ઈ નહીં, ઈ નહીં, ઈ નો હાલે આપણે સૌરાષ્ટ્રમાં. હા, એવું ન કરે કઈ. એ તો મુસાયરામાં, મહેફિલમાં, મુજરામાં હોય સાહેબ. આમાં તો પડકારા કરો, આનંદ કરો, તાળી પાડો. ખેર વાંધો નહીં. ગુજરાત સ્થાપના દિન છે એટલે મારે હવે તમને બે ત્રણ પ્રસંગો કહેવા છે. મારી સમય મર્યાદા તો ક્યારની પૂરી થઈ ગઈ છે, પણ હવે હું મારા મોજમાં તમને બોલું છું, થોડા આનંદમાં. હા, ક્યાં વાત! હમણાં નહીં, હમણાં નહીં. બેનો, માતાઓ, દીકરીઓ બેઠી એટલે ખાસ કહું છું, થોડા હાલના જાળવજો. હાલના છે ને આપણી મૂડી છે. વાહ વાહ, હાલના આપણી મૂડી છે.
અટાણે જે બાયું હાલરડા ગાય છોકરા હોવે ને એ હાલડાથી નથી હુતા. આ ખોટું સાંભળવું એના કરતા હુઈ જાવ સારું. હાલડું સાંભળજો સાહેબ, અમારી જ્ઞાતિમાં ગવાય છે કે હાલ રડે હીરની દોરી, દીકરો છે મારા ઘરની મૂડી. આહા, એ જ હાલ રડે હીરની દોરી, ભવતે શું મારો ઘરની મૂડી. હા હા કરીને બે હિંચકા નાખે ને પાછી કડી ઉપાડે કે વાડી મહાગનો ફોટો, મારા દીકરાનો જીવ છે મોટો. એ જ વાડી મહાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. જીવ છે મોટો. થોડું બેજો છોકરો, બેજ. જીવ છે મોટો, જીવ છે મોટો. એ હુઈ જાય, હાલડું રૂવે રૂવે ઉતરી જાય. એ મોટો થાય પછી દાતાર જ થાય સાહેબ. અને અમેરિકાનું અટાણનું વિજ્ઞાન એમ કે છે કે મા પોતાના બાળકને 6 મહિના પોતાનું ધાવણ ધવરાવે તો એને કોઈ દી રોગ લાગુ ન પડે. અટાણે હા, હું રેડિયોમાં સાંભળું છું, હું ટીવી બહુ ઓછું જોઉં, કારણ કે ટીવીમાં તો શું છે, સામે ખોડાવવું પડે, અને રેડિયો તો તમે સાંભળતા હોઈ જાવ તો હાલે સ્ટેશન બંધ થઈ જાય, બહુ તો હુંકાર આવે. સેલનો રેડિયો રાખું હું તમને, આ તો ઘરનો ડાયરો છે, રાત જેવું ધાબુ છે, એટલે પેટ છૂટી વાત કરવામાં વાંધો નથી. રેડિયો રાખવું, રેડિયામાં બહુ અર્ચના તમે સાંભળો સાહેબ, સંતવાણી તમે સાંભળો, હેમુ ગઢવીના રૂપક તમે સાંભળો સાહેબ. હા હા. ખેર ટીવી સિરિયલમાં બેનો બહુ ઓતપ્રોત હોય અમારા શહેરમાં હો. બે બાયું એટલી બધી ટીવીમાં સિરિયલમાં ઓતપ્રોત હોય કે આપણે એને ઘેરે બેહવા જાય કોઈ પાણી નથી પાતું ભાઈ. હા, અને ગાંઠના ટીકા કરે, અટાણ ન આવતો હોય તો શું વાંધો છે? લ્યો બોલો, આ સિરિયલમાં આ ટીવીમાં ઠેકડા મારે ક્યાં તારો માસીનો દીકરો થાય છે? અમે તો તારા માસીના દીકરા છે, અમને પાણી પાન કોક દી કાયમ લાગશું. હમણાં એક મારા મિત્રની વાત કરી હતી, મને કે ભીખુદાનભાઈ હું ઘેરે આવ્યો ને મારી પત્ની ટીવી સિરિયલ જોતા હતા, એટલે મેં કીધું જમવા દ્યો, મને ભૂખ બહુ લાગી. તો કે એડવર્ટાઈઝ આવવા દ્યો. બોલો, હવે લખતા નહીં હો કાંઈ બહુ ચીઠી, એડવર્ટાઈઝ આવવા દ્યો. હવે એડવર્ટાઈઝ આવવા દે પછી મને ખાવા દે, પણ એ રેડિયામાં બહુ આવે છે, હું સાંભળું છું, ટીવીમાં તમે સાંભળતા હશો. ક્યાં વાત. મા પોતાના બાળકને 6 મહિના પોતાનું ધાવણ ધવરાવે એને કોઈ દી રોગ લાગુ ન મળે. એમ અટાણું અમેરિકાનું અને લંડન જાપાનનું વિજ્ઞાન કહે છે, અટાણે કહે છે. પણ વર્ષો પહેલા અમારી ભારતની માં કહી ગઈ છે કે ધાવજો રે મારા પેટ ધાવી લેજે પેટ ભરીને લાવજો રે મારા પેટ ધાવી લેજે પેટ ભરીને, આજ શિવાજી પેટ ભરીને રહેશે નહીં રણ ખેલુડા, ખાવા મુઠ્ઠી ધાનની રે. શિવાજીને નીંદર આવે, માતાજી જાબાજ ઝુલાવે. આવ્યા બાળ રે જીજાબાઈને આવ્યા જીવા, બાલુડાને માથ હી ચોડે ધણ ડુંગરા. લક્ષ્મણની એવા પેટમાં પોટીન સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત શિવાજીએ રામ લક્ષ્મણની માતાજીના મુખ જે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી. શિવાજીને નીંદર આવે, માતાજી જાબાજ ઝુલાવે.
ગુજરાત હવાની પોપટ લાકડી ફેરવીને જોવા, ગુજરાત હવાની પોપટ લાકડી ફેરવી લેજો આજ બેટા તમે ફેરવી લેજો. કેદી તારે હાથ દેવાની, રાતી બંબોડ ભવાની. તેદી તારે હાથ દેવાની, રાતી બંબોડ ભવાની. આ હરણું બહુ લાંબુ છે, શિવાજીનું લખ્યું છે ઝવેરચંદ મેઘાણીએ.